Jafrabad તાલુકાના લોઠપુર ગામના વાકા બાવળે લોક સુનાવણીનું આયોજન કરવામાં આવ્યું. તારીખ તેર ત્રણ બે હજાર ચોવીસના સવારના અગિયાર વાગ્યે જાફરાબાદ તાલુકાના લોઠપુર ગામે લોક સુનાવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ લોક સુનાવણી એટલા માટે કરવામાં આવી કે લોઠપુર અને લુણસાપુર વચ્ચે જે આવી રહેલ મેસર્સ ઇન્ડો એશિયન કોપર લિમિટેડની આવવાથી જે નુકસાન થવાનું છે એ બાબતે રજૂઆત કરવા લોઠપુરવાળા બાવળે લોક સુનાવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજનમાં ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ ભાવનગરના અધિકારી તેમજ કલેક્ટર સાહેબ અમરેલી, રાજુલા પ્રાંત ઓફિસર, જાફરાબાદના મામલતદાર શ્રી, ડીવાયએસપી વોરા સાહેબ તેમજ પોલીસ જવાનો અને મેસર્સ ઇન્ડો એશિયન કોપર લિમિટેડના અધિકારીઓ હાજર રહ્યા હતા. આજુબાજુ ગામના સરપંચ ભાઈઓ, બહેનો, વડીલો અને મિત્રો પણ લોક સુનાવણીમાં હાજર રહ્યા હતા. Messrs Indo Asian copper limited કંપનીનો જાહેરમાં વિરોધ કરવામાં આવ્યો હતો અને વિરોધ એટલા માટે કરવામાં આવ્યો કેમ કે કોપર બનાવવાની પ્રોસેસ દરમિયાન એમાંથી નીકળતા ઝેરી પદાર્થ દ્વારા માનવ જીવનને અને જમીનને તેમજ પર્યાવરણને ખૂબ જ નુકસાન થાય એમ છે. એટલા માટે આજુબાજુના સરપંચો તેમજ ભાઈઓ, બહેનો અને વડીલો દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. છતાં પર કોપર પ્લાન્ટની જો મંજૂરી સરકાર દ્વારા આપવામાં આવશે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન પર ઉતરવાની રજૂઆત કરવામાં આવી છે. પ્રતિનિધિ ભગવાનભાઈ ભરવાડ, Azad Media Live, Amreli.
પર્યાવરણને લગતા મુદ્દાઓ એની આપણે રજૂઆત કરી શકો છો. અન્ય મુદ્દાઓ પર આપણે રજૂઆત નહીં કરી શકીએ.
કાંઈ વાંધો નહીં, હાલો રેડી, હાલો રામ ઉભા કરો, હા કે ના બોલો. પછી અહીંયા તમે રોજગારી જે આપવાના છો એ આ ખેડૂત માનો કે રાણાભાઈ સરપંચ પાંસઠ વર્ષના એના છોકરા બધા અભણ છે, તો એને કોઈ ઓફિસર બનાવવાના છો કે સિક્યુરિટી હેડ બનાવવાના છો કે હામલાને મળવાના છો?
એની યોગ્યતા મુજબ એને રિક્રુટમેન્ટ કરશે.
યોગ્યતા કઈ છે જ નહીં વાળવા સિવાય. ખેતીનું છે તો ખેતીનું અહીંયા તમે કરાવવાના નથી.
તો તમે એવું કહેવું કે જેની યોગ્યતા હોય નહીં, જે ભણેલું નહીં હોય એને ડાયરેક્ટર તો બનાવવાના, એને ડાયરેક્ટર બનાવવાના એ તો સ્કિલ પ્રમાણે જ ને, એ તો એની યોગ્યતા પ્રમાણે જ.
પણ ખેડૂતોની યોગ્યતા શું હોય? ખેતી સિવાય કાંઈ ના હોય, ખેડૂત રાખીએ.
કંપની આવ્યા પછી જે કઈ એવો રિપોર્ટ નીકળે કે કેન્સર છે, ટીબી, અસંખ્ય રોગો કે એમાંથી કોઈ કુપોષિત બાળકો કે કોઈ આંગણવાડીમાં કુપોષિત બાળકો જન્મે, બીજા જે કાંઈ છે, તો આપનું શું આયોજન છે? મારું એમ કહેવાનું કે આરોગ્યલક્ષી શું આયોજન છે એમ આ વિસ્તારમાં? તો કદાચ કોપર આવે તો, અમારે તો કોપર નથી જ જોતી, આ વિસ્તારના લોકોને નથી જોતી, પણ કોપર આવે તો આપનું આગોતરું આયોજન શું છે એમ આરોગ્યલક્ષી એમ?
જો એમાં કાર્સિનોજેનિક કેન્સર થવાનો તો સવાલ નથી, અને એના સિવાય આરોગ્ય માટે પણ આપણે સીઈઆરનો ફાળવણી કરી છે, એની માટે સમિતિ બનાવશું. તમારા ગામમાં જે રીતેની રિક્વાયરમેન્ટ હોય એ પ્રમાણે આપણે એમઓઈએફના નોટિફિકેશન પ્રમાણે જે રૂપિયા ખર્ચવાના છે એમાંથી આપણે એ પૈસા ખર્ચશું.